ઓલપાડ તાલુકાની કાર્યરત ધી સાયણ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડને હાલમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ઇન્કમટેક્સ વિભાગ તરફથી એસેસમેન્ટ કરવા અંગેની નોટિસ મળતા એક વખત ફરી ખેડૂતોમાં ચર્ચાનો માહોલ છવાયો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયકે સરકારના વલણ ઉપર સવાલો ઉઠાવતા જણાવ્યું છે કે વર્ષ બે હજાર ચૌદમાં ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેર સભામાં દક્ષિણ ગુજરાતની ઓગણીસ શુગર મિલો પર રૂપિયા પાંચ હજાર કરોડના ઇન્કમટેક્સના આરોપ અંગે યુપીએ સરકાર ઉપર આક્ષેપ કરાયો હતો. તે સમયે ખેડૂતોના હિત માટે લડવાનું વચન આપનાર ભારતીય જનતા પાર્ટી અગિયાર વર્ષથી સત્તામાં હોવા છતાં પણ આ પ્રશ્ન હજુ સુધી હલ ઉકેલી નથી શકી. દરમિયાન બે હજાર સોળ સત્તરમાં જે નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ છ સાત વર્ષ દરમિયાન ઇન્કમટેક્સ વિભાગે કોઈ કાર્યવાહી કરી ન હતી. જોકે હવે ફરી સાત વર્ષ પછી એનાલિસિસ માટે નવી નોટિસ આપતા પ્રશ્નો ઊભા થયા છે.
દક્ષિણ ગુજરાતમાં બારથી વધુ જેટલી સુગર ફેક્ટરીઓ આવેલી છે. બે હજાર દસ અગિયારમાં હાલના પ્રધાનમંત્રીશ્રીએ મહુવા ખાતે જાહેર સભામાં એવી જાહેરાત કરી હતી, યુપીએ સરકારે પાંચ હજાર કરોડ રૂપિયાના ઇન્કમ ટેક્સનો વેરો દક્ષિણ ગુજરાતના શેરડી પકવતા ખેડૂતો પર નાખ્યો, એ પ્રકારની જાહેરાત કરીને સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની સાથે રાજકીય રીતે એનો લાભ લઈને સમગ્ર ગુજરાતના છવ્વીસે છવ્વીસ સંસદ સભ્ય જે તે વખતે ચૂંટાયા હતા. માનનીય પ્રધાનમંત્રીશ્રીની આ જાહેરાતના અનુસંધાનમાં એમણે ફરીવાર એવી જાહેરાત કરી કે આવનારા દિવસોમાં શેરડી પકવતા ખેડૂતોની ઉપર કોઈપણ પ્રકારનો ઇન્કમટેક્સ નાબૂદ કરવામાં આવ્યો ન હતો અને આ ઇન્કમટેક્સ લાગુ ન થાય એના માટેની મોટા પ્રમાણમાં જાહેરાતો પણ કરી હતી. આ અનુસંધાનમાં વારંવાર સહકારી આગેવાનો દ્વારા, રાજકીય આગેવાનો દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી અને વિવિધ સુગર ફેક્ટરીઓને કરોડો રૂપિયાની ઇન્કમ ટેક્સના એસેસમેન્ટની નોટિસો પણ આપવામાં આવી હતી. હાલમાં પણ ઘણી સુગર ફેક્ટરીઓમાં આવી નોટિસો આપવામાં આવી હતી. અમારી સાયણ વિભાગ સહકારી ખાણ ઉદ્યોગ મંડળીને પણ અગાઉના સમયમાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે આવનારા દિવસોમાં કોઈ પણ પ્રકારની ઇન્કમ ટેક્સ આવનારા દિવસોમાં લાગવાનો નથી, પરંતુ હાલમાં જ ત્રીસમી જુલાઈએ જે રીતે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસના એસેસમેન્ટની હાલમાં પણ નોટિસ આપવામાં આવી છે, એટલે છેલ્લા અગિયાર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન કેન્દ્ર સરકારમાં હોવા છતાં અને તમામ સુગર ફેક્ટરીના ચેરમેનો પણ, સહકારી સંસ્થાની સાથે જોડાયેલા તમામ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા પ્રમુખો પણ વારંવાર આની જાહેરાતો કરે છે કે ખેડૂતોની ઉપર કોઈ પણ પ્રકારનો ઇન્કમટેક્સ લાગવામાં આવ્યો નથી. પરંતુ જે પ્રકારે સુગર ફેક્ટરીને નોટિસ મળે છે, એટલે હાલમાં પણ ઇન્કમટેક્સનો વાદળ ખેડૂતોના ઉપર તોડાયેલું છે. હાલમાં પણ ઇન્કમટેક્સનો બોજો આવનારા દિવસોમાં લાગશે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.